Hello guys, good evening. આજ તો આખો દિવસ બ્લોગ શૂટ થયો નથી, તો અત્યારે બ્લોગ થોડો મને થોડુંક બનાવી લે, કારણ કે હમણાં થોડીક અપડેટ આવી નથી એટલે. તો અત્યારે અમારે જો બસ જમવા બેઠો છું અને જમવામાં છે આજે વડાપાઉં અને વડા બંને છે સાથે. તો આજે જમવાની આવશે મજા, તો તમને આપણે બતાવી દઉં અત્યારે. આ છે વડાપાઉંની ચટણી. અહીંયા કિશનને તો વડાપાઉં ચાલુ બી કરી દીધા છે વડાપાઉં ખાવાનું. મમ્મી, તું કેમ વડાપાઉં નથી ખાતી? બટેટા વડા ખાસ? એમ થોડી હાલે, વડાપાઉં તો ખાવા પડે. ના ના ના, એક તો વડાપાઉં ખાવું પડે ને. તો ખાઈ લેશ તું એક વડાપાઉં તો વાંધો નહીં. એમ થોડી તું ન ખા લે, અમે તો ખાઈ તો તારે ખાવું પડે ને. આ કિશન તો હવે, કિશન તો અડધું ખાઈ ગયો ને. હા, ભારી મહેનત મહેનત નહીં. પહેલાં વળી વડાપાઉં અલગ અલગ મસાલો બનાવવો પડે ને, વડાપાઉંના વડા અલગ ને નહીં, વળી પાછું અલગ કર્યું ને એવું બધું કર્યું નહીં, ત્યાં માન થયું.
અલગ હોય, વડાપાવ અલગ હોય ને.
હા.
બેનો મસાલો અલગ અલગ હોય.
હા.
ખાવું હોય તો બનાવવું તો પડે.
હા, એ તો બનાવવું જ પડે ને. હેલો ગાઈઝ, મારું પણ વડાપાઉં બની ગયું છે, મસ્ત મેં બનાવી લીધું છે. હવે હું જાઉં, ટેસ્ટ કરી લઉં કેવું છે ઈ. હા હા હા, મસ્ત બન્યો મને વડાપાઉં, મજા આવી ગઈ, એકદમ મસ્ત. કિશન તો એક પૂરું કરીને બીજું ચાલુ થઈ ગયું નહીં? એવું બધું ભાવ્યું તને?
બહુ જોરદાર હે.
એમ ને, એક તો પૂરું થઈ ગયું, બીજું ચાલુ એમ ને? વારે વાહ, સારું લ્યો. પછી વળી બટેટા વડામાં હમલો બોલવાનું, તારા ફેવરિટ હે ને બટેટા વડા?
મારા ફેવરિટ.
ભજીયા અને બટેટા વડા હોય તો કહીશ કે મને બટેટા વડા જોઈએ ને. એવું બધું ફેવરેટ છે ને તારા ને?
બહુ ફેવરિટ.
સારું લે. હેલો ગાઈસ, વાગી ગયા છે 9:15 અને અમે જમીને થઈ ગયા છે ફ્રી. મસ્ત વડાપાઉં ને બટેટા વડા બધું ખાઈ લીધું છે. અને બસ હવે જો નવરાત્રિને છે ખાલી કેટલા, 3થી 4 દિવસની વાર છે ને હવે, નહીં ને? હા, નહીં મમ્મી, હવે આપણે અહીંયા નવરાત્રિની ઓલી થઈ ગઈ નહીં, બધું તૈયારી થઈ ગઈ આપણે ત્યાં થાય અહીંયા ગ્રાઉન્ડમાં આ બધું એકદમ મસ્ત બંધ થઈ ગયું નહીં એકદમ આખું.
તૈયાર થઈ ગઈ આપણે, હા.
અત્યારે હું આટલું લેવા ગયો હતો ને તો બધું દોરીને એવું બાંધવાનું બાકી હતું તો એ બાંધતા હતા.
હા, તૈયાર હમણાં 2 દીમાં અસલ તૈયાર કરી લે, શણગારી લે બધી.
અત્યારની જે નવરાત્રિ આમ આપણે રમવા થાય ને, પહેલાંની નવરાત્રિ કેવી અલગ હતી નહીં?
ખાવા અલગ હો.
પેલા બહુ મજા આવતી.
કેમ મજા આવતી?
પેલા છે ને કે માતાજીના ગરબા જ ગવાતા એમ.
હા. હા.
એટલે એમાં માતાજીને વાસ થાય એમ.
હા હા.
અટાણે શું છે, ડાન્સ ને એવું હોય, ઠેકડા મારવા ને એવું બધું.
હમ. પેલા તો ઓલી આપણે અહીંયા આપણે કોરીવાર છે પોરબંદરની વંડી, અહીંયા આપણી જે બ્રાહ્મણની, એમાં ઓલું ગ્રુપ હતા ને એમાં જતા ને.
હમ. હમ. હા, હજી છે તે ગ્રુપ? હજી છે, એ રીતના છે ગરબી.
હજી થાય?
હં. ગ્રુપ થાય.
હા. હા.
ગ્રુપમાં બધી અસલ રમે, એક્શન બધી અસલ કરે છોકરીઓ.
હા.
બધી અસલ રમે. એ મજા આવે જોવાની હો.
વચ્ચે એ વચ્ચે હું કિશુમાસી હતા ને ત્યારે હું ગયો હતો જોવા.
મજા આવે જોવાની.
કિશુમાસી વચ્ચે જો ને અહીંયા ઓલું શું કહેવાય, ગયા હતા ગરબીમાં કંઈક કોમ્પિટિશન, બીજો નંબર આવ્યો હતો ને મને યાદ છે.
ગરબીમાં કોમ્પિટિશનમાં રહી હતી શરદ પૂનમની. હા.
એના ગ્રુપનો બીજો નંબર આવ્યો હતો રમવામાં.
એ હું બહુ રમવા જતી, ચણિયા ચોળી આંગળીને પહેરતા અને બહુ મજા આવતી, આનંદ કરતા.
તું જતી નહીં પેલા રમવા? હા, પછી એ વચ્ચે ગાવામાં જતી ને, ગાવામાં જતી નહીં તું?
હમ, ગામમાં રહેતી.
એ ક્યાં, પરિવારમાં કે આપણે જુબેલી મંદિર પરિવારમાં ગાવામાં એમ ત્યાં ગરબા ગાવામાં ત્યાં પેલા જવા જતો, ત્યાં મસ્ત હતી નહીં પેલા, નાની નાની છોકરીઓની મસ્ત હતી તો.
પરિવારમાં જુબેલી મંદિરે રહેતા. મજા આવતી રમવાની તો એ છોકરીઓને બધાને. હવે બધું વિખાઈ ગયા બધી. આ બધે હું આ બધે થવા માંડી ને ગરબી બીજે, એટલે બધા માણસો શું છે કે ત્યાં વયા જાય એટલે.
હા, એટલે વધારે થાય.
એટલે પછી અહીંયા આવે.
હવે તો એવી કોમ્પિટિશન અલગ હોય. આપણે જો કે અહીંયા કેટલું બધું થઈ ગયું, લિયોન થનગનાટ ને.
એટલે જ ને એ બધું.
હવે તો આમ તો જો કે આપણી ઓલી થાય બોર્ડિંગની ઓલી,
પણ આપણી જ્ઞાતિમાં થતી હોય ને મજા આવે ને, એ બીજે મજા ના આવે એમ.
આપણે અત્યારે તો ઝુંડાળે થાય છે આપણે બધે સમાજ, બ્રહ્મ સમાજમાં.
ઝુંડાળામાં મજા આવે છોકરા આમ રમવાની પણ છૂટથી રમી હગે.
જો ત્યાં હવે રમવા જતા, હવે તો અહીંયા આવી ગયા એટલે હવે તો ઓછું થઈ.
હવે તો શું જવાય એમ. ત્યાં હતા ત્યાં જતા હતા.
ત્યારે નવે નવ દી કા
હમ.
ત્યાં રમો. હવે થોડુંક આમ રમવાને એવું નથી જાય, પણ હવે હું થોડુંક કામ એટલું થઈ ગયું ને કે જે રમવાનું હોય ને પાછું કામ એવું થઈ ગયું ને કે બીજે દિવસે ઉઠીને જવું હોય.
મજા આવતી એમ. એ તમે કેદીના રહીમાં ન હોય ને એટલે પછી હવે તમને.
હવે રાતે રમવા જાય રાત 12, 1, 2 વાગી જાય, પછી આવીને ઓલું થાય.
હા, એટલે ના મજા આવે. પેલા તો ભણતા હતી કોલેજે રજા રાખી દો તો હાલતું એમ.
હાલે એમ. એટલે હવે શું છે, થોડુંક ઓલું થઈ ગયું.
આમાં રજા રાખવી ના પોહાય ને હવે એમ.
હા, એટલે જ ને, એટલે જ.
એટલે એટલે એવું છે બધું.
હા,
સમય પ્રમાણે બધું બદલતું જાય.
કે અહીંયા આ વખતે અહીં થાય તો સારી આપણે અહીંયા.
આપણે અવસર જ હોય, રમવા જેવું જ હોય.
પણ આ બાજુ આ બાજુ થોડાક મને એવું લાગે જેન્ટ્સ ઓછું રમે આમ રમવામાં નહીં હોય, એના કરતાં લેડીઝ વધારે હોય.
હા, લેડીઝ વધારે હોય.
એટલે હું
એ આપણે એમાં ભદ્રકાળી માતાજીનું મંદિર છે, ત્યાં જેન્ટ્સ જ રમે, લેડીઝ ના રમે ત્યાં.
હા, ત્યાં જેન્ટ્સ જ રમે.
અહીંયા જેન્ટ્સ, આપણા પોરબંદરમાં એ ગરબી એક જેન્ટ્સની થાય.
હા, જેન્ટ્સ જ રમે ખાલી એમ ને.
એ લોકો ત્યાં રમે બધાય. જેન્ટ્સ જ રમે બધાય.
હા હા.
એ આખી કેટલા વર્ષો ત્યાં જૂનામાં જૂની છે, એક જ એક્શનથી રમે એ બધા જેન્ટ્સ.
હે, કંઈક ટોપી પહેરીને રમવાનું ને એવું હોય ને, ટોપી પહેરીને રમવાનું ને એવું હોય.
રમવાનું. ટોપી પહેરવાની. ટોપી પહેરીને રમવાનું હોય એમાં.
એ બહુ મજા આવે જોવાની. આપણે રમીએ નહીં પણ એ જોવાની મજા આવે. આખી રતી જોઈએ તો અસર ગરબીમાં.
હા.
માતાજી ત્યાં સાક્ષાત પધારતા હોય ને.
કહેવાય કે આ 9 દિવસ માતાજીના એકદમ ઓલા હોય કે તમે ભાઈ 9 દિવસ માતાજી ફૂલ પ્રસન્ન થાય તમે કરો ને તો, કારણ કે 9 દી માતાજીના કહેવાય ને.
આનંદમાં હોય. એમ તો પૂનમ બુદ્ધિ નોરતાનું ઓલું કહેવાય, પણ આપણે 9 નોરતા કરીએ પછી પૂનમ બુદ્ધિ તો હોય નોરતાનું. છેલ્લે શરદ પૂનમ હોય.
છેલ્લે શરદ પૂનમ હોય.
શરદ પૂનમમાં રમે બધાય.
હા.
દૂધ પૌવા ધરે ને કા.
હા.
એ બધું કરે.
સારું હાલો.
સારું લે.
હા.
સારી વાત થઈ ગઈ ક્યાં અત્યારે.
હા. અને અમે હમણાં આપણે જેમ આપણે પહેલાં વાત થઈ એમ એકદમ આમ મજા આવતી રમવાની ને. હવે એમ નથી, અહીં સારી ગરબી થાય છે ઘણી જગ્યાએ. ઓલી વખતે રમવાઈ ગયા હતા, પણ હવે થોડુંક અત્યારે ટાઈમનું ઓલું છે ને થોડુંક, તો જવાય ન જવાય નક્કી ન હોય એમ. આ પછી રવિવાર આવતો હોય તો શનિવારે જઈએ, કે પછી બીજા દિવસે દશેરા હોય છેલ્લા દિવસે જવાની મેળ આવે ને એમ વાંધો ના આવે, કારણ કે હું લાંબુ થઈ જાય, રમવાનું વધી જાય તો વાંધો ના આવે, છેલ્લે સુધી આપણે રમી શકીએ એવું હોય. બાકી તો હવે ઠીક છે. અને બધા શું કહેવાય એક્સાઇટેડ હશો જ, કારણ કે આપણે ગુજરાતીઓને શું છે કે ગરબા રમવા મળે એટલે ક્યાંય મૂકીએ નહીં. ગુજરાત હોય, મહારાષ્ટ્ર હોય કે વિદેશમાં હોય, ગમે ત્યાં હોય, આપણા હાથમાં ગરબા આવવા જોઈએ. ભાઈ એ હાલો થયું ને વાગ્યું એટલે બધા ત્યાં તૂટી પડે બધા. ને આપણે હું બધા ગુજરાતી લોકો બધા ગરબાના શોખીન હોય. મને એ રમવાનો ઘણો બહુ શોખ છે કે લગભગ તમે ઘરનો પ્રસંગ હોય કે તો હું છેલ્લે સુધી મૂકું નહીં. ઓલે એમ કે હવે ભાઈ જા તો સારી વાત, સારી વાત છે, તો હું જાઉં, નકર હું ચાલુ જ રાખું. એટલો રમવાનો શોખ છે મને. ને અત્યારે લગભગ બધા શોખીન જ હોય. સારું, નવરાત્રિની એક્સાઇટમેન્ટ હશે બધાને. ને ઘણા શોપિંગ બી કરી લીધી છે, જે કોમ્પિટિશન ભાગ લેતા હશે એ લોકોએ તો મતલબ બધી તૈયારી કરી લીધી હશે રહેવાની. તો સારું ચાલો મળીએ અને આપણે વિડીયોનો એન્ડ બી કરી નાખીએ, કારણ કે હવે અમે 9:15 જેવું તો થઈ ગયું છે. થોડી ઘણી વાર ટીવી બી જોઈને પછી સૂઈ જાઉં. કાલ તો પાછું બેંકે જવાનું છે એઝ યુઝ્યુઅલ. તો બસ 2 દિવસની રજા આજે પૂરી થઈ ગઈ અહીંયા. તો અમે કાલથી વળી રેગ્યુલર રાબેતા મુજબ ચાલુ થઈ જશે કામ બધું. તો સારું ચાલો મળીએ. બાકી લાઇક, શેર અને જેણે સબસ્ક્રાઈબ નથી કર્યું હજી એ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાકી કોમેન્ટ ને એવું બધું કરતા રહેજો. સારું ચાલો મળીએ. જય માતાજી, હર હર મહાદેવ હર, જય શ્રી કૃષ્ણ બધાને.
વિડીયો જોતા રહેજો.